નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. લોકપ્રિય ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ચાહકો ફરી એકવાર ખુશ થવાના છે. તેઓ જે સમાચારની રાહ જોઈ રહ્યા હતા તે આવી ગયા છે. નિર્માતાઓએ દિશા વકાણીની જગ્યાએ એક નવી દયા શોધી કાઢી છે. અગાઉ દિશા વાકાણી આ શોમાં દયાબેનની ભૂમિકા ભજવી હતી. જો કે મિત્રો, લોકો જેઠાલાલ એટલે કે દિલીપ જોશી સાથે તેની જોડી ખૂબ જ ગમતી હતી, પરંતુ જ્યારે દિશા વાકાણી 2018માં વેકેશન પર ગઈ ત્યારે તે શોમાં પાછી ફરી ન હતી. આ સમય દરમિયાન ત્યારે શોની ટીઆરપી પણ ઘણી અસર પડી હતી, પરંતુ હવે નિર્માતાઓ ચાહકો સારા સમાચાર આપ્યા છે. જો કે શોના નિર્માતા અસિત મોદીએ દિશા વકાણીને શોમાં પાછા લાવવાનો ખૂબ જ પ્રયાસ કર્યો, પરંતુ તે પાછી ફરી નહીં. આવી સ્થિતિમાં ચાહકો શોમાં દયાબેનની ખોટ સલામતી હતી અને આ જ કારણ હતું કે ત્યારે નિર્માતાઓએ દયાબેનને લાવવાનું નક્કી કર્યું. થોડાક મહિના પહેલા અસિત મોદીએ પોતે પુષ્ટિ આપી હતી કે દિશા વાકાણી હવે તારક મહેતા પાછા પડશે નહીં. હવે ત્યારે સમાચાર આવ્યા છે કે દયાબેન મળી ગઈ છે. દિશા વકાણીનો ત્યારે વિકલ્પ અસિત મોદીએ શોધી કાઢ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.